ઈશ્વરભાઈ સવાણી, જનરલ હોસ્પિટલ વ્યારામાં ગાયનેક ડિપાર્ટમેન્ટમાં રેસિડેન્ટ ડૉક્ટર છું. આવું ક્યાં સુધી ચાલશે? અમે કોઈના પાસે તો એક્સપેક્ટ કરીએ કે અમારી બી સેફ્ટીનું કોઈ ધ્યાન રાખે. આખી દુનિયાની સેફ્ટીનું બધા જોઈ રહ્યા છે, તો અમારું બી જોઈ લો. અમે જોઈએ છે, પેશન્ટ જોઈએ છે, પેશન્ટની સેફ્ટી જોઈએ છે, એને કંઈ ના થાય એના માટે બધા અમારી પાસે એક્સપેક્ટેશન રાખે કે પેશન્ટ પહેલાં જોવાવું જોઈએ, પેશન્ટનું બધું જ ધ્યાન રાખવું જોઈએ. તો અમે બી કોઈની પાસેથી એક્સપેક્ટેશન તો રાખેલા હશું ને કે અમારી બી સેફ્ટી કોઈ ધ્યાન રાખે. અત્યારે અમે નાઇટ ડ્યુટી કરતા હોય ને તો અમારા ઘરે વધારે બધાને ટેન્શન થાય છે કે તમે લોકો નાઇટ ડ્યુટી કરો છો, વધારે સેફ્ટીમાં રહેજો, વધારે ધ્યાન રાખજો, યા તો બંધ કરાવો નાઇટ ડ્યુટી. અત્યારે અમે કેટલા ડરેલા છીએ ને અમને જ ખબર છે કે કોઈ બી ટાઈમે કંઈ બી થઈ શકે, કંઈક ખબર નથી નેક્સ્ટ ડે શું હાલત હશે. ચલો, અત્યારે એ થયું છે, નેક્સ્ટ ડે અમારામાંથી જ કોઈ એક હશે. તો અત્યાર સુધી જે ચાલ્યું આવ્યું છે, હજી સુધી ક્યાં સુધી ચાલશે અમને નથી ખબર. તો પ્લીઝ જરા એ જુઓ કે અમારી બી સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે, ડૉક્ટરની બી સેફ્ટી ઇમ્પોર્ટન્ટ છે. એવું નહીં કે ખાલી ફિમેલ ડૉક્ટર, બધા મેલ ડૉક્ટર બી. કોવિડ ટાઈમે શું થયું હતું?